ખેરાલુમાં દુકાન ભાડે આપવાની છે. ખારીકુઈ વિસ્તારમાં સંપર્ક કરો 94297 41139. વિજાપુર તાલુકાના ખરોડ ગામમાં વીજ કંપની દ્વારા સ્ટ્રીટ લાઇટોના કનેક્શન કપાતા સમગ્ર ગામમાં અંધારપટ છવાઈ ગયો હતો. વહીવટદારની અણાવડત કે પછી ખાડે ગયેલા વહીવટને કારણે ખરોડ ગામમાં છાશવારે ને છાશવારે ગામની સ્ટ્રીટ લાઇટનું કનેક્શન બિલ નહીં ભરવાને કારણે વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવે છે, જેના કારણે સમગ્ર ગામમાં અંધારપટ છવાયેલો રહે છે. જેના લીધે ગામની બહેન દીકરીઓ બહાર પોતાના કામકાજ માટે નીકળી શકતી નથી. સમગ્ર ગામમાં અંધારપટ છવાઈ જતા વહીવટદાર બિલ કેમ ભરતા નથી તે પ્રશ્ન પ્રજાજનોમાં ચર્ચાનો વિષય બન્યો છે. હાલ ઉત્તર પ્રદેશના રાજ્યપાલ અને ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલનું માદરે વતન તથા મહેસાણા જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ નીતિનભાઈ પટેલના ખરોડ ગામમાં લાઇટ બિલ નહીં ભરાતા અંધારપટ છવાઈ ગયો છે અને વહીવટદારની કામગીરી ઉપર પ્રશ્ન ઊભો થયો છે. આ રીતે વારંવાર આ ગામ સ્ટ્રીટ લાઇટો બંધ થઈ જાય છે તો ગામના લોકો ક્યારે અજવાળું થશે તેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. વહેલી પરોઢે પ્રભાત ફેરીમાં પણ તકલીફ પડે છે, દૂધ ભરાવામાં આવવા જવામાં પણ તકલીફ પડે છે. તો વહીવટદારની ઘોર બેદરકારીને કારણે ખરોડ ગામની સ્ટ્રીટ લાઇટનું બિલ પણ નથી ભરેલું તેવું પ્રજાજનોના મુખે સાંભળવા મળેલ છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni 94294 35034, Alpesh Barot 93774 26544. Visnagar ke news.